પોરબંદરની ભાવસિંહજી જનરલ હોસ્પિટલ ખાતે ફાયર મોક ડ્રીલ તથા રેસ્ક્યુ ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલમાં ઇમરજન્સી સ્થિતિ ઊભી થાય તો કયા પગલાં લેવા તે અંગે તાલીમ અપાઈ હતી. આ મોક ડ્રીલ દરમિયાન મહાનગરપાલિકા ફાયર વિભાગની ટીમ, ફાયર ઓફિસર યશ મોઢા તેમજ ડિઝાસ્ટર મેનેજમેન્ટના કર્મચારીઓએ હોસ્પિટલમાં આગ જેવી ઇમરજન્સી સ્થિતિ ઊભી થાય તેની પ્રાયોગિક નિરૂપણની કામગીરી કરીને હોસ્પિટલ સ્ટાફને સુરક્ષિત સ્થળાંતરણ, ફાયર સેફ્ટી સાધનોના ઉપયોગ, ઇમરજન્સી પ્રતિભાવ અને આંતરિક સંકલન અંગે પ્રાયોગિક તાલીમ પૂરી પાડી હતી. આ ડ્રીલનો મુખ્ય હેતુ અચાનક સર્જાયેલી આગની પરિસ્થિતિમાં હોસ્પિટલ સ્ટાફની તૈયારીઓની ક્ષમતા તપાસવી, પ્રતિસાદ સમય સુધારો અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથેના સંકલનને વધુ મજબૂત બનાવવાનો રહ્યો હતો. હોસ્પિટલ પ્રશાસન, ફાયર વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમના સંયુક્ત પ્રયાસોથી આ મોકડ્રીલ સફળતાપૂર્વક આયોજન પૂર્ણ થયું હતું. આ મોકડ્રીલ તબીબી ડોક્ટર ગૌરવ ભીંભાણી તથા મુખ્ય જિલ્લા તબીબી ડોક્ટર દિવ્યા ડાગાના માર્ગદર્શન હેઠળ સંપન્ન કરવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.